સંઘ પ્રદેશ દમણના પાતલીયા બ્રિજ પર ગઈકાલે રાત્રે 9 કલાકની આસપાસ દમણથી વલસાડ તરફ જતા રસ્તા પર એક CNG Ertiga car number GJ 21 CC 6269માં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. અચાનક આગ લાગવાનો બનાવ બનતા જ કારમાં સવાર લોકો તુરંત સમય સૂચકતાને પગલે કારમાંથી બહાર નીકળી સુરક્ષિત જગ્યાએ પહોંચી જવા પામ્યા હતા, જે બાદ આખે આખી કાર આગની ચપેટમાં આવી જવા પામી હતી, જેને પગલે બંને તરફનો વાહન વ્યવહાર અટકી જતા દૂર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઘટનાની જાણ દમણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની બે ટીમો બનાવ સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી કારમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈને પણ ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. મોન્સૂનના પહેલા વરસાદમાં સેલવાસના રસ્તાઓ પર પાણીનો ભરાવો, લોકોને મળી ગરમીથી રાહત. દાદરાનગર હવેલી અને તેના આસપાસના વિસ્તારોમાં મોન્સૂનનો પહેલો જોરદાર વરસાદ ખાબક્યો. બપોરે 3 વાગ્યે શરૂ થયેલ આ વરસાદથી લોકોને ગરમીથી તો રાહત મળી, પરંતુ સાથે જ શહેરવાસીઓ માટે મોટી સમસ્યા પણ ઊભી થઈ. પહેલા વરસાદમાં જ સેલવાસના શહેરના રસ્તાઓ પર મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો જોવા મળ્યો. બાંધકામ હેઠળના રસ્તાઓના કારણે શહેરની ગટર વ્યવસ્થા યોગ્ય રીતે સ્થાપિત થઈ શકી નથી, જેના કારણે પાણી નિકાસમાં મુશ્કેલીઓ પડી રહી છે. પીપરિયાથી સામરવરણી, ડોકમરડીથી કિલવણી નાકા, કિલવણી નાકાથી વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલ અને એસએસઆર કોલેજ રોડથી નરોલી બ્રિજ સુધી રસ્તાઓ પર પાણીનો ભરાવો જોવા મળ્યો. આ સમસ્યાનો સમયસર ઉકેલ લાવવામાં આવે તો શહેરવાસીઓને મોન્સૂન દરમિયાન પાણીના ભરાવાની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. વલસાડ જિલ્લામાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી ચોમાસાની સિસ્ટમ ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે. આ કારણે વલસાડ જિલ્લાના 6 તાલુકાઓમાં 2 દિવસોથી ભારે વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લામાં રવિવાર અને સોમવારે પડેલા વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લામાં કુલ 120 પાકા મકાનો અને 7 કાચા મકાનોમાં અંશતઃ નુકસાન થયું છે. આ ઉપરાંત 3 સરકારી મકાનોને પણ નુકસાન પહોંચ્યું છે. વરસાદની વિગતો મુજબ રવિવારે સવારે 6થી સોમવારે સવારે 6 વાગ્યા સુધીમાં ઉમરગામ તાલુકામાં સૌથી વધુ 85 મિલીમીટર વરસાદ નોંધાયો છે. કપરાડા તાલુકામાં 32 મિલીમીટર, વલસાડ તાલુકામાં 22 મિલીમીટર, વાપી તાલુકામાં 21 મિલીમીટર, પારડી તાલુકામાં 9 મિલીમીટર અને ધરમપુર તાલુકામાં 4 મિલીમીટર વરસાદ પડ્યો છે.
ધરમપુર તાલુકાના હનુમંતમાળ ખાતે આવેલી પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડ દિવાલ રવિવારે રાત્રે 8:15 કલાકે ભારે વરસાદના કારણે નુકસાન પામ્યું છે. વરસાદના કારણે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં કુલ 6 વૃક્ષો ધરાશાયી થયા છે, જેમાં રવિવારે 5 અને સોમવારે એક વૃક્ષનો સમાવેશ થાય છે. જો કે વૃક્ષો પડવાથી કોઈ જાનહાનિ થઈ નથી. વલસાડ ડિઝાસ્ટર વિભાગની ટીમે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોની મદદથી તાત્કાલિક બચાવ અને રાહત કામગીરી શરૂ કરી દીધી છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના મોટાપોંઢામાં દીપડાનો ભય. રાત્રિ દરમિયાન દીપડો રસ્તા પર લટાર મારતો નજરે પડ્યો. મોટાપોંઢાના ઝરા ફળિયામાં દીપડો દેખા દેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો. એક સ્થાનિક દ્વારા પોતાની કારમાંથી દીપડો લટાર મારી રહ્યો હોવાનો વિડીયો બનાવ્યો. વન વિભાગને આ અંગે જાણ કરાઈ. જો કે દીપડાને લઈને લોકો ચિંતિત બન્યા છે, સાથે જ ભયનો માહોલ પણ ફેલાયો છે.